કમ્પ્યુટર, મોબાઈલ, લેપટોપમાં આપણે ઘણા બધા અલગ અલગ વેબ બ્રાઉઝરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે ભારત સરકારની કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ દ્વારા એક વેબ બ્રાઉઝર પર સિક્યુરિટી અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કયું છે આ વેબ બ્રાઉઝરને કઈ સાવચેતી આપણે રાખવાની જરૂર છે, ચાલો જાણીએ આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ભારત સરકારની સાયબર સિક્યોરિટી ટીમ દ્વારા ફાયરફોક્સ વેબ બ્રાઉઝર પર સિક્યોરિટી અલર્ટ જાહેર કર્યું છે. ચેતવણી આપવામાં આવી છે, કારણ કે આ બ્રાઉઝરમાં અત્યારે ઘણી બધી ક્ષતિ જે છે સામે આવી છે, લૂપ હોલ સામે આવ્યા છે, જેના લીધે તમારા ડિવાઇસ પર સાયબર અટેક થઈ શકે છે. સ્કેમર્સ તમારી વિરુદ્ધ આનો ઉપયોગ કરી શકે છે. કઈ સાવચેતી લેવાની છે? તો તમે જે પણ ફાયરફોક્સનું વર્ઝન અત્યારે યુઝ કરી રહ્યા છો એને તાત્કાલિક અપડેટ કરી દો. સિક્યોરિટી અપડેટનું નોટિફિકેશન આવેલું હોય તો એ પણ અપડેટ કરી દો. ઓટોમેટિક લેટેસ્ટ અપડેટ ઇનેબલ કરીને રાખો, એટલે કે ઓન કરીને રાખો, અને આ સિવાય તમારા ડિવાઇસમાં એન્ટીવાયરસ જે છે ઇન્સ્ટોલ કરીને રાખો. સાથે સાથે આ વિડીયોને શેર કરો.